વાત મહારાષ્ટ્રની છે કે જ્યાં થાણેના રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે એમએનએસના કાર્યકર્તાઓએ એક ગુજરાતી દુકાનદારને માર માર્યો હતો. દુકાનદારે તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે તમે મરાઠી બોલવું કેમ જરૂરી છે? તેના જવાબમાં કામદારે તેમને કહ્યું કે આ મહારાષ્ટ્ર છે, તેથી અહીં મહારાષ્ટ્રી બોલવી પડશે. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને આ પછી મંગળવારે પોલીસે કાશ્મીરા પોલીસ સ્ટેશનમાં સાત MNS કાર્યકર્તાઓ વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. પહેલા કાર્યકર્તાઓએ દુકાનદારને ધમકાવ્યો, પછી તેને થપ્પડો મારી. વિડીયોમાં એમએનએસના અનેક કાર્યકર્તાઓ દુકાનદારને ઘેરીને તેની સાથે વિવાદ કરતા જોવા મળી રહ્યા છે. એક સભ્ય દુકાનદારને કહે છે, તે મને પૂછ્યું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? જ્યારે તમને પરેશાની હતી ત્યારે તમે MNS ઓફિસ આવ્યા હતા. દુકાનદારે જવાબમાં કહ્યું કે તેને ખબર નહોતી કે મરાઠી બોલવું હવે જરૂરી થઈ ગયું છે. આના પર એક કાર્યકર્તાઓએ અપશબ્દો કહીને દુકાનદારને ધમકાવે છે, તેને આ વિસ્તારમાં કારોબાર કરવા દેવામાં આવશે નહીં. જ્યારે દુકાનદાર કહે છે કે મરાઠી શીખવી પડશે, તો એક MNS સભ્ય કહે છે કે હા, આવું જ કહો, પરંતુ એવું કેમ પૂછી રહ્યા છો કે મરાઠી કેમ શીખવી જોઈએ? આ મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રમાં કઈ ભાષા બોલવામાં આવે છે? જ્યારે દુકાનદાર કહે છે બધી જ ભાષા, તો એક વ્યક્તિ તે દુકાનદારને લાફો ઝીકી દે છે. પછી બીજી વ્યક્તિ પણ તેને બે વાર લાફો ઝીકી દે છે. દુકાનદાર કંઈક સમજાવવાની કોશિશ કરે, પરંતુ તેને ચાર વાર વધુ લોકોએ લાફા ઝીકા ઝીક થઈ જાય છે.
मराठी कंपलसरी हो गया है।
तो तुम क्या बोले, क्यों क्यों मराठी बोलने का?
अरे मार खाएगा भाई।
क्यों मराठी बोलने का मतलब?
अभी से कंपलसरी हुआ।
तुम्हारा लफड़ा हुआ था ना, तुम मनसे के ऑफिस में आए थे, संदीप राणे साहब के ऑफिस में।
अरे हमको थोड़ी मालूम है कभी कंपलसरी हुआ।
आज तो आपको मैं क्या बोला, क्या बोला आपको मैं?
हमको हमको मराठी आता ही नहीं तो
फिर मैं आपको क्या बोला?
सिखाना पड़ेगा हमको, आपको ही सिखाना पड़ेगा।
तो आप उल्टा क्यों बोल रहे हैं मेरे को?
अरे यार हमको मराठी नहीं आता तो सिखाना पड़ेगा ना।
ऐसा बोलो, सीखिएगा करके ऐसा बोले, क्यों मराठी बोलने का मतलब ये क्या होता है? क्यों मराठी मतलब?
अरे उसको मराठी आती है।
ये बोलो, प्रेस वाला बोलो, इसी का आना हमारा काम।
कौन से कौन से राज्य में काम कर रहे हो?
महाराष्ट्र।
महाराष्ट्र में ना, इतना मालूम है ना?
प्रेस वाला बोलो, इसी का आना हमारा काम।
महाराष्ट्र में कौन कौन सी भाषा बोली जाती है?
सब भाषा में।
कौन सी?
एक एक रुको ना, एक काम करो, एक काम रुको ना, प्रेम से
कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है?
एक प्रेम से रुको ना, तो एक रुको ना।
कौन सी भाषा बोली जाती है?